સુરતમાં પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન કરાવતા પીપી સવાણી પરિવાર દ્વારા આ વર્ષે માવતર શીર્ષક હેઠળ એક સાથે પંચોતેર દીકરીઓના સમૂહ લગ્ન યોજાવાના છે. આગામી ચોવીસ ડિસેમ્બર રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે સાંજે છ વાગ્યે આ કાર્યક્રમ યોજાશે, જેમાં રાજ્યના સીએમ પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે પીપી સવાણી ગ્રુપ દ્વારા સમૂહ લગ્ન વિશે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચોવીસ ડિસેમ્બર રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યાસંકુલ અબ્રામા ખાતે સાંજે પાંચ વાગ્યે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મહાનુભાવોએ હાજર રહી કન્યાદાન કરવાના છે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનો છે. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી. પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરી તો મૂક બધિર છે, એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે.
પીપી સવાણી પરિવાર દ્વારા આ સતત બારમા વર્ષે પિતાની છત્રછાયા વિહોણી દીકરીઓના એક બાપ બાપ બનવાનું જે સૌભાગ્ય છે એ આ વર્ષે તારીખ ચોવીસ બાર અને રવિવારે સાંજે છ કલાકે માવતર નામે લગ્નોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર બાવીસ દીકરીઓ એવી છે કે જેમને મોટી બહેનોના લગ્ન પીપી સવાણીના આંગણેથી થઈ ચૂક્યા છે, તેમની નાની બહેનો છે અને એમના સિવાયની જે દીકરીઓ છે તે દરેક દીકરીઓ, બે દીકરીઓ યુપીથી આગ્રાથી આવે છે, એક દીકરી નેપાળથી આવે છે અને દરેક ધર્મની અને દરેક જ્ઞાતિની દીકરીઓ આમાં રહેતી હોય છે. ત્યારે એમના લગ્નોત્સવ પંચોતેર દીકરીઓ કે જે દીકરીઓના બાવીસ સિવાયની જે દીકરીઓ છે જેના પપ્પા નથી, મમ્મી નથી અને ભાઈ નથી, ટૂંકમાં માવતર વિહોણી દીકરીઓ છે, તેમના લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
લગ્ન ઉત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેંદી રસમનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. તારીખ બાવીસમી ડિસેમ્બર ગુરુવારના રોજ સવારે નવ કલાકથી પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે મહેંદી રસમની શરૂઆત થશે. આ અગાઉ મહેંદી રસમનો Guinness Book of World Record P P Savani ગ્રુપના નામે નોંધાઈ ચૂક્યો છે. દર વર્ષની જેમ જ હજારો હાથોમાં મહેંદી એક સાથે રચાશે. લગ્નમાં પરણનારી દીકરી, એમની બહેન, અમારી હાજર રહેનારી દીકરીઓ તમામના હાથોમાં મહેંદી લાગશે, જેમાં સમાજની અનેક મહિલા અગ્રણીઓ હાજરી આપશે. લગ્ન પછી પણ દરેક દીકરીને હનીમૂન અને હરવા ફરવા માટેની વ્યવસ્થા ગોઠવાઈ છે. આ વર્ષે લગ્ન થનાર દીકરીઓને મનાલી અને સુરતથી દીવની ક્રૂઝ ટૂર પર મોકલાશે.
આ લગ્નોત્સવની અંદર ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ભાનુ ભાનુબેન બાબરિયા અને પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ સહિત રાજકીય મહાનુભાવો તથા બિટ્ટાસિંહ સાહેબ દિલ્હીથી અને એમના સિવાય પણ ઘણા બધા અધિકારીશ્રીઓની હાજરી વચ્ચે આ લગ્નનું ઉપસ્થિત.
ત્યાર પછી દીકરીની પ્રસૂતિ વખતે એ સુરતમાં હોય તો અહીં અને બીજા ગામ હોય તો એ ગામની શ્રેષ્ઠ હોસ્પિટલમાં તેની પ્રસૂતિની વ્યવસ્થા કરવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં જેને જીયાણું કહેવાય છે તેની જવાબદારી પણ સવાણી પરિવાર જ ઉઠાવે છે. પીપી સવાણી ગ્રુપ સુરતમાં કાર્યરત જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના નેજા હેઠળ માવતર લગ્ન પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મંડપમાં હાજર રહેનાર પચીસ હજારથી વધુ લોકોને એક સાથે ઓર્ગન ડોનેશનના શપથ લેવડાવશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામના જન્મસ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ નિમિત્તે આસ્થા અને ભગવાન શ્રી રામના સેવક તરીકે આવનાર દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર એવા બે વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવશે. બંને વિદ્યાર્થીઓને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનો ચેક પણ અર્પણ કરવામાં આવશે.
અત્યારે જે હાલની જરૂરિયાત છે એ ઓર્ગન ડોનેશન, જેના માટે ઓર્ગન માટે લોકોને ચાર ચાર પાંચ પાંચ વર્ષની રાહ જોવી પડતી હોય છે, ત્યારે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા દરેક મહેમાનોનું સન્માન થનાર છે. દરેક મહેમાનોના દસ દસ પંદર પંદરના ગ્રુપમાં એક એક મિનિટના શપથ કે તે લોકો બીજા દસ લોકોને ઓર્ગન ડોનેશનની જાણ કરશે. દરેક દરેક આમંત્રિત મહેમાનો અને જનરલ મહેમાનોને પણ ઓર્ગન ડોનેશનનો બેઝ આપવામાં આવશે. ત્યારબાદ રામ જન્મભૂમિ અયોધ્યામાં સાકાર થનાર રામ મંદિરના બેઝ માટે અમારા સીએફઈ કોટા દ્વારા દરેક આમંત્રિત મહેમાનોને એક હનુમાન ચાલીસા આપવામાં આવનાર છે.
Bureau report, S twenty four news, Surat.